amreli જિલ્લાના છેવાડાના તાલુકા મથક એવા વડિયાથી જેતપુર રોડ પર ચારણિયા નજીક સુરવો નદીના પુલ પાસે ઢળતી સાંજે અકસ્માત સર્જાયો હતો. ઉપસ્થિત લોકો પાસેથી જાણવા મળતી વિગતો મુજબ, જેતપુર બાજુથી આવતા ડમ્પર સાથે સારણિયા ગામ તરફથી આવતા બાઇક ચાલક ધડાકાભેર અથડાતા ડમ્પર ચાલકે તેમને બચાવવા જતા ડમ્પર પુલ પાસે નદીમાં ખાબક્યું હતું, જ્યારે બાઇક સળગી ઉઠતા તે બળીને ખાખ થઈ ગયું હતું. આ બાઇકમાં સવાર ત્રણ ખેત મજૂરી કામ કરતા લોકોને હાથ પગમાં ફ્રેક્ચર સાથે શરીરના અન્ય ભાગે ગંભીર ઇજાઓ થતા તેને શરૂઆતમાં વડિયા ખાતે પ્રાથમિક સારવાર આપવામાં આવી, તેમને જેતપુર રિફર કરવામાં આવ્યા હતા. આ અકસ્માતની જાણ વડિયા અને ચારણિયા ગામમાં થતા ઘટના સ્થળે લોકોને ટોળે ટોળા ઉમટ્યા હતા. આ ઘટનાના વડિયામાંથી પસાર થતા નેશનલ હાઈવે પર ચારણિયા ગામની સ્વામિનારાયણ હાઈસ્કૂલ પાસે સુરવો નદીના પુલ પાસે બની હતી. રિપોર્ટર રાજુભાઈ કારિયા, વડિયા.